હું તો શણગાર સજી આવી શામળા રે, હું તો કર જોડી ઊભી તારે મંદિરે રે, કોઈ દેજો સંદેશો મારા શ્યામને રે. એકવાર પ્રભુ આવો મારે આંગણે રે, કોઈ દેજો સંદેશો મારા શ્યામને રે. મેં તો આંગણું લીપ્યું છે ગાયના છાણથી રે, મારા આંગણામાં પગલા પાડો ઘન શ્યામ, કોઈ દેજો સંદેશો મારા શ્યામને રે. મારા આંગણામાં તુલસીનો ક્યારો રે, રોજ શાલિગ્રામની સેવા થાય ઘન શ્યામ, કોઈ દેજો સંદેશો મારા શ્યામને રે. મેં તો વીંજણા બનાવ્યા મોર પીછના રે, શ્યામ આવે એવા આવે મને સપના રે, કોઈ દેજો સંદેશો મારા શ્યામને રે. હું તો જોઈ રહી વાલા તારી વાટડી રે, તારા દર્શન તલસે મારી આંખડી રે, કોઈ દેજો સંદેશો મારા શ્યામને રે. હું તો વિહવળ બની હું તારી યાદ મારે, ખેલી બની તારી મોરલીના નાદ મારે, કોઈ દેજો સંદેશો મારા શ્યામને રે. હું તો તારા રે કુળમાં વાલા જન્મી રે, તારા ચરણોમાં સદાય રહું નમી નમી રે, કોઈ દેજો સંદેશો મારા શ્યામને રે. મારું મનડું કહે કે શ્યામ આવશે રે, મને ભવસાગર પાર ઉતારશે રે, કોઈ દેજો સંદેશો મારા શ્યામને રે. મીરા વિનંતી કરે છે ઘન શ્યામને રે, તમે જાણો છો મારા મનની વાતને રે, કોઈ દેજો સંદેશો મારા શ્યામને રે. એકવાર પ્રભુ આવો મારે આંગણે રે, કોઈ દેજો સંદેશો મારા શ્યામને રે.